આપણી વચ્ચે વ્યક્તિ વિશેષમાં માનનીય પૂર્વ સરપંચ શ્રી ગોવિંદપુરા જૂથ પંચાયત એવં માનનીય કોષાધ્યક્ષ મહેસાણા જિલ્લા બીજેપી એવું આપણી વચ્ચે ડાયનેમિક પર્સનાલિટી અને ઉર્જાસભર વ્યક્તિત્વ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો આવો આપણે વડીલ શ્રી માધુભાઈ એમ પટેલ સાહેબનો આપણે વ્યક્તિ વિશેષ પરિચય મેળવીએ.
નમસ્કાર.
નમસ્કાર. આપણા થકી અમે સાંભળ્યું છે કે અવારનવાર સામાજિક, ધાર્મિક અને રાજકીય પ્રવૃત્તિઓ અવારનવાર થતી રહી છે. ચાહે મહેશ્વર મચ્છા મહાદેવ ટ્રસ્ટ હોય, જેની અંદર ટ્રસ્ટી તરીકે આપણી ઉમદા સેવાઓ મળી રહી છે. હમણાં તાજેતરમાં ભંડારાનું જે આયોજન થયું તેમાં આપણા થકી ખૂબ ઉમદા સેવાઓ અને ત્યાં આપણા પ્રયાસો થકી ખૂબ મોટું અનુદાન તે આપણે મેળવી શક્યા અને પ્રસંગને સફળ બનાવી શક્યા. આ સાથે સાથે ચોપડા વિતરણના કોઈ પણ કામ હોય એમાં પણ સવિશેષ આપણું સામવેદ ગ્રુપનું અમૂલ્ય યોગદાન અવારનવાર પ્રાપ્ત થતું રહ્યું છે. ચાહે ગાયત્રી શક્તિપીઠ ચોપડા વિતરણ હોય, રોટરી ક્લબ ઓફ વિજાપુર રાહત દરે આપણે ચોપડાનું વિતરણ કરીએ છીએ, એમાં સામવેદ ગ્રુપનું અમૂલ્ય યોગદાન અવારનવાર મળતું રહ્યું છે. આ સાથે શ્રી વિજાપુર અને સાતગામ પરા વિસ્તાર કડવા પાટીદાર સમાજના આપણા સમાજના જે બાળકો ધોરણ દસ અને બારની અંદર અભ્યાસ કરી રહ્યા છે તેમને આપ વિનામૂલ્યે ચોપડાનું વિતરણ કરી રહ્યા છો, બરાબર?
ચોપડા વિતરણ.
તો આ જે આપણી અમૂલ્ય સેવાઓ છે એના વિશે આપ પ્રતિભાવ આપશો?
પ્રશાંતભાઈ,
હા,
આ કામ અમારું ફેમિલી છેલ્લા દસ વર્ષથી આ કામ કરી રહ્યું છે. અમારું ફેમિલી જમીનથી જોડાયેલું ફેમિલી છે અને ખાસ કહું તો પચાસ વર્ષ પછી અમારી જિંદગીના ટર્નિંગ પોઈન્ટ આવેલો છે.
સાચી વાત,
એના પછી અમારી નાની મોટી સફળતાથી
સાચી વાત,
અમે અમારું ફેમિલી આ સેવાકીય કાર્યમાં જોડાયેલું છે.
જોડાયેલું છે. સાચી વાત છે,
અને આનંદપુરા ગામ હોય, અમારો સમાજ હોય, વિજાપુર તાલુકા હોય, જો જો પણ વિદ્યાર્થીઓને, જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ચોપડાઓની જરૂર છે ત્યાં અમે છેલ્લા પાંચ વર્ષથી આ ચોપડાની સેવા વિના મૂલ્યે કરી રહ્યા છીએ.
સાચી વાત છે, સાચી વાત, કરી રહ્યા છે.
રોટરી ક્લબ, ગાયત્રી પરિવાર, સેકન્ડરી હાઈસ્કૂલ, અમારા સમાજના દરેક ગામોમાં જઈને જઈને અમે ધોરણ અને બારના વિદ્યાર્થીઓને મફત ચોપડાનું વિતરણ કર્યું છે.
સાચી વાત છે, સાચી વાત,
કોરોના કાળમાં, કોરોનાના સમયે એક હજાર કીટ કરિયાણાની અને શાકભાજીની અમે ગોવિંદપુરા જૂથ, જ્યારે હું સરપંચ હતો ત્યારે મારા યોગદાનથી એક હજાર કીટનું વિતરણ પણ અમે કોરોના કાળમાં કરી હતું.
સાચી વાત.
આપણી પ્રગતિની જે હરણફાળ છે, અમે એના સાક્ષાત છીએ કે આપણે જે છેલ્લા વીસ વર્ષમાં ખૂબ પ્રગતિ આપણે કરી છે. મા સરસ્વતી, મા લક્ષ્મીજી બંનેની ઉપાસના આપ પર વરસી રહી છે. આપણા જ્યેષ્ઠ પુત્ર ભાઈ શ્રી જિગ્નેશભાઈ, માનનીય પ્રમુખ શ્રી સાતગામ પરા વિસ્તાર કડવા પાટીદાર સમાજ, અને તેઓ કન્સ્ટ્રક્શન ક્ષેત્રે ખૂબ નામના એમને હાંસલ કરી છે. તો જિગ્નેશભાઈ અને આપણા પરિવાર વિશે આપનો પ્રતિભાવ આપશો.
જિજ્ઞેશ મારો પુત્ર એક ગ્રેજ્યુએટ એન્જિનિયરિંગમાં કરેલું છે એણે, પણ એન્જિનિયરિંગ કર્યા પછી કોઈ પણ જગ્યાએ જોબ માટે એને એપ્લાય કરી નથી.
સચ
એનો હંમેશા રસ ધંધાકીય ધંધો કરવો ને એમાં રહેલો છે. દસ વર્ષ ઇલેક્ટ્રોનિકના ધંધા પછી જિજ્ઞેશ અને અમારું ફેમિલી કન્સ્ટ્રક્શનના અને બિલ્ડરના ધંધામાં આવ્યું અને એના પછી જિજ્ઞેશ તો એકદમ જમીનથી જોડાયેલો છે.
સાચી વાત,
સમાજના નાનામાં નાના માણસ જોડે કેવી રીતે મળી જવું અને કેવી રીતે સંબંધ રાખવો એ જિજ્ઞેશના બ્લડમાં છે.
ખૂબ સરસ,
દરેક પણ એ વખતે નાનું ફાઇનાન્સ કરી એને પણ સારી પ્રગતિ કરી છે. ભાવિક અને એના વાઈફ, જિજ્ઞેશભાઈના વાઈફ મિતાબેન ને એ બધા પ્રાથમિક ટીચર તરીકે પણ સારી સેવા આપી રહ્યા છે. અને આ બધું જો અમારું ફેમિલી સંયુક્ત રાખવામાં એક સારું યોગદાન કરી રાખ્યું હોય તો મારા ધર્મપત્ની શારદાબેનનું કામ છે.
ખૂબ સરસ, સાચી વાત છે. આમે કાકા કહેવાય છે કે એક સફળ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે, પણ અમારા શારદાબાએ તો ખરેખર આપણને જે પ્રમાણે આપણા પરિવારને સાચવવામાં જેમનું ખૂબ અમૂલ્ય યોગદાન છે, એવા શારદાબા વિશે બે વાક્યો આપ પ્રતિભાવ આપશો.
એને હા, અમારું ફેમિલી આજે જે સંયુક્ત રહી શકે છે એનું એક મેઇન કારણ મારા પત્ની શારદાબેનનું કારણ છે.
સાચી વાત, ખૂબ સરસ, સાચી વાત,
એ દરેક પુત્રોને એક સરખી રીતે રાખવા, એમના પણ ફેમિલીને સરખી રીતે રાખવા અને અમારા જે અમારા સંતાનો છે નાના પુત્રોના, એ બધા તો શારદાબા માટે એટલો અતૂટ પ્રેમ છે કે એ એમના જોડે જ રહેવા માગે છે પ્રશાંતભાઈ.
ખૂબ સરસ, સાચી વાત છે.
અને એ રીતે એમનું ખૂબ જ મહત્વ રહ્યું છે અમારી ફેમિલી.
હા, સો ટકા. અને આપણા થકી આપણા સમાજને કોઈ પણ સામાજિક કાર્યો થતા હોય તો અવારનવાર દાન પ્રાપ્ત થતું રહ્યું છે. આપણી જે ભામાશા તરીકેની જે છાપ છે એ ખરેખર એ છાપને આપ દિન પ્રતિદિન તરબતર અને ખૂબ મજબૂત કરી રહ્યા છો. ખાસ કરીને હમણાં જ આપણા સમાજનો સમાજ સંકુલ જે બની રહ્યું છે એનો ભવ્યાતિભવ્ય ઉછામણી મહોત્સવ થયો, જેમાં આપણા જ્યેષ્ઠ પુત્ર જિગ્નેશભાઈ દ્વારા અને વિશાલભાઈ પી પટેલ મણિપુરાવાળા જેમના તરફથી સમાજ સંકુલના મુખ્ય પ્રવેશદ્વારના દાતા તરીકે એક કરોડ પચીસ લાખ પંચાવન હજાર પાંચસો પંચાવન રૂપિયાનું માતબર દાન આપી સંયુક્ત રૂપે યજમાન રહ્યા. આ સાથે આનંદપુરા ગામની અંદર રામજી મહોત્સવ યોજાવા થઈ રહ્યો છે, એમાં પણ આપણે ઉછામણીમાં ખૂબ રસપૂર્વક ભાગ લીધો. તો આ બાબતે આપણો પ્રતિભાવ આપશો.
સમાજના સંકુલ માટે એક તો મારા સમાજનો મારે આભાર માનવો છે કે મારો દીકરી જિજ્ઞેશ એ સમાજનો પ્રમુખ બનેલો છે અને સમાજે એના પોતાના સંકુલ માટે મુખ્ય મુખ્ય ગેટ,
હા, જે ટોડાનું દ્વાર કહેવાય,
આ ટોડાનું દ્વાર કહેવાય, એ ટોડાના દાન માટે અમને પસંદ કર્યા, અમને લાભ આપ્યો અને જિજ્ઞેશને જે પ્રમુખ તરીકે સ્વીકાર્યો છે એ બદલ હું સમાજનો પણ આભારી છું. સમાજ સાથે પહેલાંથી છીએ, ગામ સાથે પહેલાંથી છીએ અને ગામ પણ અમારી સાથે, સમાજ પણ અમારી સાથે છે અને ભવિષ્યમાં પણ અમારી સાથે રહેશે એ મને ચોક્કસ વિશ્વાસ છે.
સાચું, ખૂબ ખૂબ સરસ કાકા. આ સાથે આપણે આપણા જીવન દરમિયાન જે તડકીને છાયડી જોઈ, પણ છતાં આ ફિનિક્સ પક્ષીની જેમ બેઠા થયા. આ બાબતે મારે જો કહેવું હોય તો બાધાએ આતી હૈ તો આએ, બાધા સે ગભરાએ કોણ, जिसने खुद को जीत लिया हो उसे जग में हराए कौन. बदल जाओ वक्त के साथ या फिर वक्त को बदलना सीखो, मजबूरियों को मत कोसो, હર હાલ में ચલના શીખો. ખરેખર કાકા, આપણા થકી, આપણા પરિવાર થકી આ પંક્તિઓને સાચા અર્થમાં ચરિતાર્થ કરવામાં આવી છે. સમાજ સંકુલની અંદર તો આપણું દાન અવિરત મળી જ રહ્યું છે. આ સિવાય વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન જાસપુર ખાતે પણ આપણું અગિયાર લાખ રૂપિયાનું માતબર દાન આપ્યું છે અને તે કારોબારી સભ્ય આજીવન બન્યા છે, તે બદલ હર્ષની લાગણી અનુભવીએ છીએ. આ બાબતે આપણે જે પણ હરણફાળ છે એવી જગતજનની મા ઉમાના ચરણમાં અમે પ્રાર્થના કરીએ છીએ કે આપની અવિરત યાત્રા આગળ વધતી ને વધતી રહે. આપણા પુત્રો જેમના થકી આ સમાજ સેવાનું જે પણ કામ છે એ સદાય આગળ ધપાવતા રહો એવી માના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. આભાર, ધન્યવાદ.